રામજી,
હવે રાખો.
રામ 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 રામ.
પપ્પા ઠીક છો?
હો, તમે આયા ને કાળું દીધી
કાળું હમણાં આવશે.
કાર આવશે બધું.
હવે પછી આયા ભેળા થઈ ભોપાઈને કરવા જવું પડશે ને,
હોવે, આવું તો પડશે જ. છૂટકો નહીં.
તો ફોન કરો તમે આવે તો કે.
ફોન તો માજો મેં કોઈ આજ કર્યો નથી, કરવો પડે. હેલો કાળુજી, કેટલે આયા? ઓહો, મોડું કર્યું તમે. આવરા તો આવો, આવરા. અરે શું પણ તમે તો મોડું કર્યું, પણ છૂટક ભાડામાં આબુ હતું એવું કોઈ નહીં. બસમાં બેસી ગયા છે એમ ને? હા ભલે.
કેટલા આયા?
હા યાર, આ રોણાપુરા આવતા રહ્યા. આવરા.
મારા જ્યાં ભોપા શીખર થયા કે નથી, નકા પચાસ રૂપિયા ભાડું આલ્યું છે એ મારે માથે પડવાનું છે. એમાં હવે અહીંયા ઘરે છું એટલે ખબર મને પડે. ભોપા હશે તો ઠીક છે. ભોપો પાવળિયો બધા ભેગા આવવાના છે, એટલે હવે હું વપરો એટલે ખબર પડે મને. એટલે પછી મંદા કરવા આવવાની છે અમારે. ઓહો, હમણાં આવરા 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 આવરા.
આવરા કાળુજી, આવરા આવરા કાળુજી, આવરા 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 આવરા. ઓહો, આવરા.
ઠીક છે.
રામ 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 રામ.
હવે કાળુજી આવરા. રામ રામ.
રામ રામ. હું તો કીધું ભાઈ ભોપા હશે કે નહીં હવે ઘરે કીધું.
બહાર છે ઊભી તમે? ના ના,
તમે મોડું કે અમે તો રાહ
હે,
ઘરે હતા હતા.
જોતા હતા આજ વે.
એ પણ મને ગાડી થોડીક મોડી મળી.
બેહો બેહો બેહો. તમે તો વહેલા આયા હતા.
હા,
મેં કીધું કાળુજી યાદ આવશે રા, એટલે કે વહેલા ટાઈમ છે રાપા. અહીંયા જોવાનો તો જોવા નથી રહ્યો.
એમ
થોડા તાર કીધું કાળુજી આવવાના છે તો આપણા કીધું.
એટલે મારામાં અહીંયા બસ ના મળ્યો લોબી પર હટ.
હોવે
એટલે હું પાટીએ ઘણી વાર બેઠો, એટલે મેં કીધું બસ આવે એટલે પાછા બેસી દઉં મોલ કે
હા હા,
મને તો અમે પછી કરવા નહીં કે મંદિરે જવાનું?
ના મંદિર જવાનું ઠેઠ અહીંયા આપણે હવે.
મંદિર જાવ
હેડો તો મંદિર જઈએ આવો.
હા, તો મંદિર આપણા થોડોક અમને દર્શન તો બતાડ દો, હાલ દો એમ.
તો મંદિર જાવ પરા. હેડો તો હોય, હાલ છે હાલ છે હાલ છે.
હા, મંદિર જવા એટલે ખબર દોણો બોણો થોડોક જોવા એટલે દર્શન બી તમે.
હો, અરે વેણી વાતો કરે, વેણી વાતો.
હા,
હા
હા, માથે છોકરા છે ઘણી.
એમ ને
હા
હા,
તો આપણે મંદિર વાપરા હવે.
હો,
એટલે હેડો તો હવે.
લેડો તો
હા, લો
હેડો તો
લેડો, મોડું નથી કરો.
પ્રસાદી તમે કરો તો આપણે ના નાળાને લાયા હતા.
જોર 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 જોર.
હા,
હેડો.
નાળા ને બીજે લેવાના બધા હવે આપણે હેડ્યા તો.
હા, પાલી લઈને તો આવી પ્રસાદી પ્રસાદી કરે થોડોક લાવી જ છે. મગાવી તો ખૂબ મગાવી તો ઘણું હતો, લઈને જરાક જરાક લઈને આવી જ છે ને તો પણ હવે.
એટલે બધા લાવ્યું છે ઘણો હોય. આપણે બધા ધાપી રીસા પાવળી અને ભૂપા બધા આમાં કોઈ થોડું નથી પાછો.
હા એ હા, હેડો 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 હેડો. એ તો હું ખાલી હું જોતો હતો.
હા,
હવે જોવો તો પડે. આ તો ભાઈ જો
ના ના, રો રોએ ફાયદો.
માતાજીનું કોણ છે જોયા આમ ખૂબ
લેડો લેડો.
સમજી.
એવું
જેવા વધાવા જોવે છે એ જોવું છે આજ મારે. પટોતરું આજ લેવું છે ભોપાનું બધું ભેગું કરીને પસંદ ના કા હરબૂટ લેવા છે મંદિરમાંથી ભોપાને ધોળા બા છે આજ તો ખાવ હવે હેડો હતા. મોટી આવી છે વાયર છે ખૂબ. ઓહો,
એ
લાળુ ઉતરતો ભોપા
ભોપા ભાળો તો, ભોપા ભાળો તો.
ના ના, એ તો ભાઈ રાખશે લાજ તો વાળી તો બેઠી છે હવે રાથા વાળી.
લાળુ જાળુ નો. હા
અરે ધમે ધમે
બધા ધમે ધમે
अबे साले।
મને ખબર છે
પાવળીએ તમારે તો આમ પડે.
તમે થોડાક લટડ્યા નહીં, મને ખબર તો હતી જ આ તો
ઓવે મારો નશામાં થોડોક કમજોર છે.
તો સૂપ સૂપ લા સૂપ સૂપ લાગે થોડુંક.
ઓવે ઓલા કહેતા નહીં
અરે પૂર પૂરું સામાન લાવી નથી,
શું શું લાઈન થઈ તો કહો.
ઓછો લાવી છે. હવે જોવા તો કાલી નથી લાવી છે ઓછો, પણ એ તો કેશિયર અહીંયા તો પેણી વાતો કરે.
હમ હે ભોપા. હા હા બાકી છે કઈ છે?
ભોપાન પાવળિયા વાતો કરે છે, સોની સોની વાતો કરે છે, એમ પૂછે છે કે મારે શું લાવ્યું છે એમ. અરે લાવ્યું તે નાળે ત્રણ છે, ત્રણ બધા તાપી રહેવાના છે આપણે બધા. ભોપાન તો એવો તળાવમાં નાખો છે, ઓછો કર કરીને ડૂબજીએ મારવી છે, ઓછો કર કરીને ડૂબજીએ મારવી છે. મોલ મંદિર આવ્યો ઢુકડું ભોપાન કો
આય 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 તો ભોપાને ખબર છે ભોપો કઈ
હા હા, અરે
ભોપા મળતો
મોલા છે.
મને ખબર છે, ખબર છે, ખબર.
એમ ને.
હા, આ તો આ તો વર્ષો ભાગ્યા છે, વર્ષો
અમે તો પાળી નથી એટલે ભોપે પાળી દે. હા આ મંદિર જાઓ તો ભલો કરો પેલો હેડો
તો તો હોય છો હોય.
ભોપા હેડો મળતો.
હા, મારે તો
બાવળિયાની ચીડી પાડે છે બાવળિયાની.
ખૂબ લાભ હાલ રે. જય મા, જય મા, ઓમ હા જય
રામ
હમ કતરમાં
હમ જય મા. હે
તમે ના બોલો, આપણે ઓલો ધૂપ કરવું પડશે ને.
હમ આ તો રામદેવી છે કે નહીં? માતા વે વેણી વાતો કરે.
હા વેણે વાત કરે વેણે.
કાળો.
એ આવી જાઓ, આવી ભરત હવે આયો. આ માતા માજી છે હાજરો હાજર તો ધૂપણી આવે રીતે હવે માતા હો. ભૂપો જઈ ગયા લો.
હા હા, તો વેણી વાતો કરે માતા.
હા
હા હા, જય મા. આ એવું કરે ખૂબ હું તો આયા નહીં. હવે મનતા પૂરી થઈ ગઈ, પણ હવે હેડો બીજે થોને આપડા હેડો.
હા અમરાથી હેડો તો હવે. અમરાથી આયા કે ના આયા અમરાથી?
ઓમ મહારાજ મહારાજ તો ખૂબ કર રાખો.
ભાઈ મહારાજ દો લાદ રાખે મહારાજ.
આ તો ભાઈ ગોગો ડંકો વગાડે છે.
હો.
આમરો દઈ છે સોના મના બેઠા.
કોથાના માં બેઠા છે.
આ પાવળીઓ છે કે છે કોણ?
આ હોય.
એમ ચોથી લાયા છે પોતમ ઘરે?
ઓહો, તો તમે તો શું કેવું?
એમ
હો, ડેરા ને ડેરા હેડાડે.
તો તો પોતે આમ નોણતા છે થોડુંક વધારે.
હોય.
પાવળીઓ તો હારો છે ને, દોડી જાય હોત નથી.
ના ના, આ તો ગોગે નાળે લીધો તો અધેરનો.
એમ.
હા, નાણું તો લીધું હો.
હે, અધેરનો લીધો, અધેરનો.
વાહ વાહ ભોપા, હે
જય ગોગ મહારાજ.
આ તો છે હે ગોગા.
મહારાજ, એડે એડે.
આ તો ગોગે રબર લીધો રો હો. હવે તમારે તો કાળુજી લીલા લહેર છે.
હા, એમ ને.
હો, તમે તાર અમીને ઓછીઓ.
હવ તમારે.
તો હવે તમે એમ કરો, તો અમને હવે થોડાક દર્શન આલો તો ઠીક રહે એમ.
હમ. અરે એ તો હાલ છું.
એમ તો કાર આલવાના દર્શન એમ મોકે ને તો રેડી, તો એમ કરો તો એમ ને, તો બસ તો ભલો કરો.
હો, અરે મૂકો અહીં હાલ છું. હો, તમારે તમારે ખમાન મજા કરો. તમ તારે અમીના ઓછિયો છે હવે. દર્શન તો ગૂગલ ખોલીને કરી દે પણ.
જય મહારાજ.
હો, ખમાન મજા.
હેડો હેડો,
હો, હેડો તો.
હેડો હવે હેડો. પાવળિયા મોરતો હતો ભૂપા.
તમે તો ભગવાન કરી આગળ.
હો,
વાહ,
તમારા કાળે મનતા બધી કમ્પ્લીટ થઈ ગઈ તો તો કેમ
હા
હા, લીલા લેર કરો.
એમ ને. થોડો ભૂપા થોડો તો બાપા મારા બેટા કાંઠા પડશે કાંઠા હવે.
હવે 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 એટલે પણ થાતો હું તોય બધું ચો બોલી.
બત્તી તો કરી, બત્તી તો કરો.
હે ભોપાજી, શું અમારે મનતામ કોઈ શું ભૂલ બીજી પડી હતી કે જેમ
ના ના, ભૂલ
અરે કશું
તમે આમ પડ્યા હતા?
તો કોઈ નથી.
ભૂલ બીજી કોઈ નથી તમારે, કશું ભૂલ નથી.
હા, તો તમે ચમ આમ હેડતા હેડતા પડોટા છો એમ ને?
અરે તમારે તો ખમાન મજા છે હવે તો. ઓ
અમે કીધું અમારી મનતામ કોક તમારે ભૂલ આવી છે કોક.
એ તો ચિંતા
ના,
ભોપા હવે તો તમે પાછા પડતા ને પેલા ને ઘડી પાછા વરે.
ના ના નહીં પડો હવે તો બધું બધું તો કરી.
હો,
એટલે પણ બધું ચોટ લાવું.
મારી મનતામ ભૂલ છે, તારે હેડતે હેડતે ભોપો પડે છે. આખડી આવે આખડી ભોપાને કોક છે તો ખરી કોક મિસ્ટિંગમાં કોક ભોપાને.
હવે બાધા તો તમે લીધી છે ને, તમે કરી લેશો ને મને તો આમાં તમે.
એટલે પણ તમને કીધું તું, પાવળિયાને કીધું તું, એટલે ભૂપો અધરો લાવો છે, આવો મારો ભૂપો જ્યાંથી કરી કરીને લાવ્યો છે.
અરે ભોપો તો એકદમ હાથા છે.
રામદેવ
હેડ તે ભૂપો પડે છે.
મનાથી એમ તો ઘુમાવું પરા
હમ. ના ના, કોઈ ગુમાવા નથી.
પડ્યો પડ્યો ધૂણ છે હમણાં.
ના ના, નથી ધોણાડો કોઈ.
હે
ભોપા ભાળી નેડ દો ને.
ના, હાલના તો નહીં પડો.
ના ના, જો તો એમ દેખા વરી લાસાર કરશે.
ના ના ના, હવે તો પડશો નહીં. હાલના તો હવે પાછો ભગાય પાછો.
તો ભૂપો છે કે રાય ફતે ત્યાંથી ગીરીને લાયા છે ભૂપો. આવો ભૂપાને કોઈ ખબર પડતી નહીં મારી બેટી, મને એવું લાગે છે.
મારે બેટી મારે ભોપાન તો ઘોડબી એટલી બધી મેલી છે. ભોપાઈ તો શું આમ આવ્યો આ ફરતા કે શું છે?
લાવો રે મોતો ઢળાવો.
ઢાળો ઢાળો હટ, ઢાળો હટ. મોડો છું હબાવનું મારો બેટો હો.
એ તો ભાઈ થઈ જાય, આ તો રાવું પડે છે, મનતા એવું હોય ને તો થઈ જ જાય.
હા,
અમારે તો રાતનો ડબી વાગતા તો કલાક બે કલાક ઊભવા જ મળે તો લો બહુ.
તો તમારે તો મારે આમ હા મોડો છોપો છે. રાચી મારી જે બીક આવે છે બરોબર. હે ભોપો કોઈ રેવાજી છે કે નહીં રેવાજી? ગોદડો શીખર ભોપાના ઘરમાં ફેંક નથી વહેત એનો કોઈ. હે ભોપો પૂછવું તો પડશે મારો બેટો કાઠો થઈને. હે
ચાલો જી,
બોલો બોલો.
આજ તો રહેવા જો,
મારે હું ઘરે જવું પડશે, મારે ક્ષેત્રમાં ઊંઘવા જવું પડે.
હવે આજ તો રહેવા જો, પરસ કરશો. આજ તો મારે ત્યાં આવવાનું નથી.
ના ના મારે એમ
મોટા ગોદડે ચપી લાવશે.
હવે બધું કરશો, મંડુવાર તો કરવા જો ને કંઈક છે મને.
શું કર? રોટલા કોણ ઘડશે? રોટલા ડોશીમાં થઈ ગયો ગમ.
પણ એ તો પતારા આવે, મંડુવાર તો આપણે કરવી પડે કે ન કરવી પડે?
હા, મનવાર કરો.
હા, નકા તો હમણાં કહીશે મને મંડુવારી ન કરી.
શું?
આજ તો રહો રહેવા જો, હવે તો ટાઈમ જાતો રહ્યો ઘણો, રહેવા જો.
તો હવે તમે કહેતા હોય તો આજુ કરો રોપો.
રોટલા બીજા કરે. ના ના રહેવા જો.
હા, તો વહેલી ગાડીમાં સવારના આવીશું બધો
હા હા, સવારના વહેલા ઉપડી જાય.
હા હા રેડી. હા, આપણા ઢુલિયા ગોદડા બીજા ઘણા છે.
એમ ને.
હો,
તો
આપણે ઓલો કર લેવાનો હોય.
હવે પાવડીએ તું માં
હું છે ને માગું પણ હે તો હું માગું?
તારે મગ હોય તું લે. હા,
અરે ભે માગું, પાડો માગું.
હેઠું મગ લે.
હા, કાળું ના કાળું વાત કોણ.
બોલો પાવળી અમરાવતી
હવે મારે થોડો વ્યવહાર હોય ગયો હતો.
એમ.
હા,
વ્યવહાર તો મારે હવે આજ તો રાત રહેવાનું છે એટલે અત્યારે તો કોઈ રાજે તો કોઈ થાય નહીં લોબો.
હવે અત્યારે તો જીવો જ પડે ને તમારે.
હા, પણ અત્યારે તો મોય હોય છોકરો ને અત્યારે સવારનો મો આવ્યો જોવે તમારે.
હા, તો હેડો અત્યારે હાલ રેડી.
હા, રેડી તો ભલે તો.
હા હા, રેડી.
હા હા, રેડી રેડી.
શું કીધું બરાબર?
સવાર હાલ છે હવે, અત્યારે તો રે હું પોતે.
એવું કીધું એમ તો માગવી જ તે ભે દૂધ ભેળા તો થા.
હોવે, ભે માગ્યું છે. હા, એ તો આપણે ભે
હે, દૂધ ભેળા થા.
રેડી રેડી.
હમ આમાં તો હમણાં અરે વખો પડે હમણાં તો ઘણો.
રઘુ રઘુ ચા મળે ને?
હમ એ લેવાની હેરથી.
હોવે, તો ભે લેવાની ભે.